સનો બોધિ પુરુએતા સુગેસુત દુર્ગેશુ પથિકૃદ્દિદાન એ અશ્રમાસ ઉર્વ વૈષ્ઠાસ્તેભિર્ન ઇન્દ્રાભિવક્ષી વાજમ. ઋગ્વેદના શ્લોક પ્રમાણે કે જેઓ બધાનું મંગળ કરતા હોય, પોતે ધર્મના માર્ગ પર ચાલે અને બીજાઓને પણ સન્માર્ગ તરફ અગ્રેસર કરે તેવો જ વિદ્વાન છે. આ વૃત્તિ સત્સંગમાંથી જાગૃત થાય છે. સત્સંગ કીધું, બિનુ સત્સંગ વિવેક ન હોય. તુલસીદાસજી પણ કહે કે બિનુ સત્સંગ વિવેક ન હોય. અને સત્સંગ ક્યારે મળે? કે રામ કૃપા બિનુ સુલભ ન સોય. વિદ્વાન તથા ધર્મિષ્ઠ માણસોના સત્સંગથી મોટો લાભ થાય છે. સત્સંગનો મહિમા અપાર છે. શઠ સુધરહી સત્સંગતિ પાઈ, અર્થાત સજ્જન પુરુષોનો સંગ મેળવીને મૂર્ખ પણ સુધરી જાય છે. કાલિદાસ પંડિત, કાલિદાસ કેટલો મૂર્ખ હતો. તે જે ડાળી પર બેઠો હતો તે જ ડાળી કાપી રહ્યો હતો. કેટલાક લોકોએ ખૂબ વિચિત્ર વિધિથી એના લગ્ન વિદ્યોત્તમા નામની અદિતિ વિદુષી સ્ત્રી સાથે કરાવી દીધા. એક બાજુ મૂર્ખતાની પરાકાષ્ઠા તો બીજી બાજુ વિદ્વતાનો ચરમ ઉત્કર્ષ. પરંતુ આ સત્સંગે કાલિદાસના હૃદયમાં વિદ્યાધ્યયનની ચાનક જગાડી દીધી અને અંતે સંસારના શ્રેષ્ઠતમ મહાકવિ બની ગયા. વિષયોના કીચડમાં ફસાયેલા તુલસીદાસ પણ પોતાની સ્ત્રીના સત્સંગથી જ મહાત્મા તુલસીદાસ બન્યા હતા. સત્સંગ દ્વારા કેટલાય માણસોના જીવનની દશા બદલાઈ ગઈ. જીવનને મહાન અને દિવ્ય બનાવવાનું સર્વોત્તમ સાધન વિદ્વાનોનો સત્સંગ જ છે. અને કહ્યું છે, ચંદનમ શીતલમ લોકે ચંદનાદપી ચંદ્રમા, ચંદન ચંદ્ર યોર મધ્યે શીતલા સાધુ સંગતિ. અને રામાયણમાં પણ ઉલટા નામ જપત જગજાનું, બાલ્મીક ભયે બ્રહ્મ સમાનું. વાલ્મીક ઋષિને વાલીઓ લૂંટારો કહેવાતા, પણ નારદજી મળ્યા. જોકે આપ બધી કથા જાણો છો કે મને ભાઈ રામ રામ ન આવડે, હું તો આખી જિંદગી માર માર કરું, એમ કર, મરા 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 કરતા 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 રામ રામ થઈ ગયું. ઉલટા નામ જપત જપત જગ જાનું, બાલ્મીક ભયે બ્રહ્મ સમાનું. આવો સત્સંગનો મહિમા છે. અર્થાત ચંદન શીતળ છે, પરંતુ ચંદ્રમા ચંદનથી પણ શીતળ છે અને શ્રેષ્ઠ સાધુ વિદ્વાન પુરુષોનો સંગ એ બંને કરતાં પણ શીતળ છે. વિદ્વાનોની પાસે જ્ઞાનનો ભંડાર અને અનુભવની ઉર્જા હોય છે. એનાથી તેઓ કોઈને પણ પ્રાણવાન બનાવી શકે છે. તમામ પ્રકારની તકલીફોનું સમાધાન કરી શકવાનું સામર્થ્ય એમનામાં હોય છે. તેઓ ધીર, ગંભીર અને સંયમી હોય છે તથા દરેક પ્રકારના સહયોગ અને સહકાર માટે તત્પર રહે છે. એમનું એક મૃદુ સ્મિત મનુષ્યને દૈહિક, દૈવિક તથા ભૌતિક તાપોથી મુક્ત કરીને શાંતિ પહોંચાડવામાં સમર્થ હોય છે. એમના સંસર્ગથી લાભ થાય છે. આ રોગ તથા ભોગગ્રસ્ત સંસારમાં સાચા વિદ્વાનોનો સત્સંગ મળવો ઘણો જ મુશ્કેલ છે. દુષ્ટ, દુર્જન, ઢોંગી તથા બદમાશ માણસો પીળા કપડાં પહેરીને, તિલક ચંદન લગાડીને લોકોને છેતરતા રહે છે. આવા માણસોનો કુસંગ પાપને વધારે છે, બુદ્ધિને મલિન કરી નાખે છે, કીર્તિને નષ્ટ કરી દે છે, નીતિને પણ હણે છે, અનીતિને વધારે છે અને ક્રોધને ઉગ્ર બનાવે છે. કુસંગતિથી મનુષ્યના લોક તથા પરલોક બંનેનો નાશ થાય છે. અને આપણે સંતવાણીમાં પણ સંતો કહેતા હોય છે કે દોરંગાની ભેગા કદી ન બેસીએ, પતયમાં પોતાની જાય. દોરંગા ભેગા કદી ન બેસીએ, ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં પાછો વૈરાગી બની જાય. દોરંગાની ભેગા કદી ન બેસીએ. બાવળના ઝાડની નીચે બેસવાથી કાંટા જ ભોંકાય છે, એ જ રીતે દુષ્ટજનોની સંગતિથી તકલીફ થવી નિશ્ચિત જ છે. દુષ્ટ તથા દુરાચારી પ્રકૃતિના લોકોથી દૂર રહેવું જોઈએ. જેઓ નાસ્તિક છે, વેદ, ધર્મ અને ઈશ્વરના વિરોધી છે, એવા માણસોની પાસે બેસવાથી આપણને ફક્ત કુવિચારો સિવાય બીજું શું પ્રાપ્ત થઈ શકે? જો જીવનમાં કશુંક કરવું હોય, મહાન બનવું હોય તો આપણે સજ્જન, સદાચારી તથા વિદ્વાન લોકોનો જ સત્સંગ કરવો જોઈએ. સત્સંગ ચારિત્ર નિર્માણમાં મદદરૂપ થાય છે. જય સિયારામ.